હા, સોપડવા દેજો.
અને સાંડલો કર્યા. બસ, સાંડલો કરી.
હા, દેખાતો નથી.
ધણ પૂજા.
લઈ તું ખા. કેમ કરે હે? અને કરે.
હાલો બોલ.
એને દી રહ્યો અસલ.
એને દેખ થઈ ગયા ને બધા.
એવડો મોટો ઘાટો હે. ચાંદલો કર્યો.
હમ ચાંદલા કરે છે.
લે આ કરે.
એ બે એને આમ ગૈર આમ રાખ ને હામો.
એ એને એમ કે પણ આ
બા એમ આ ગાયને પણ ચાંદલો કરી નાખે છે.
અત્યારે છે એટલે બધી ગાયને ચાંદલા કરવાના, તેલ ચોપડવાનું છે.
હા, શું છે બધી અત્યારે માથા મારે.
બધું હે ને ખા ખાવા હાટે એમ કરે.
તો ધનતેરસ
ધનતેરસ ટીકી નહીં કરે,
બસ શીખી નાખે.
ટીકીને ચાંદલો કહી દીધો.
જો મિત્રો, આપણે આજે છે ધનતેરસ, એટલે ધનતેરસ નું હોય ધન પૂજા. પેલા જેના ઘરે જાય ગાયું અને એવું ધન હતું, એ વખતનો આ રિવાજ છે ધનતેરસ. તો ધન જાજુ જેની પાસે ધન હોય, ગાયું અને એવું, એને ધન તેરસ કહેવામાં આવતી હતી.
એ વાઈટ ગામાં એમ કે ખાવાનું છે બોલ.
અત્યારે તો પૈસાનું બધું માધ્યમ થઈ ગયું છે.
જો જો કા એને એમ કે ખાવાનું કંઈક લઈને આયા.
ધન પૂજા
એ નાના નાના શિંગડા એને તરત સોપડી જાય. નીજો કરે.
તો મુક્તિ જાય, એ મુક્તિ ને ફોન જાળાય ખર અને તું ગાન પંપ પડે એટલે
હા, પોતી લઈ લઉં. ર ઊભી રે ને બાપા, અહીંયા કઈ ન ખાવાનું તમારે.
આમાં તેલ છે છોકરું.
તો અલે અલે તેલ સોપડવા દે ને બાપાડ્યું.
ધનતેરસ એટલે જો આ શિંગડા બાર મહિના મેઘદાન હોય ચોપડવાનું.
આજે ખાવા હાટે જો ઊંચી થાય હે. સખાડ દો ને ખબર પડે વાઈટ કો બસ એમ વાઈટ કો ઓલો કરી દે એટલે હમણાં એને ખબર પડી જાય કે આમાં નથી ખાવાનું. અચ્છા, તોય વાઈટ કા મોઢું નાખે. એમ કે ખાવાનું કઈ છે, એમાં એમ કરે.
ધન પૂજા એટલે ધનતેરસ. પેલાના જમાનામાં જેની પાસે જાયજે ગાય હોય એને ધનતેરસ ના દી ધણ પૂજા કહેવાય. તો આજે ધનતેરસ છે તો બધાને ચાંદલા કરી દીધા છે અને ધણ પૂજા કરવી છે આપણે.
ભાઈ ભાઈ જવા દે મને.
ચાલો તો આ
લે
ઉભી રહ્યા તો ઉભી નથી રહેતી, આમાં એને બીક લાગે, શીંગડા શું સોપડે એમ.
એમ કે શું બીવે હે? બીકણ હે બીકણ.
ઉભી રહે ને આ શીંગડે.
વારો લે ને ઘડી લે તો દે ને આમ સૈની મેની
કૃષ્ણા શીંગડા હારા રે એની ખાંજોળવાનું કહો
ખંજોળે ન ઊભી રે
બધું રે
તોય જો આમ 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 કરે છે ને
એવું કરે કેમ તારે
બીકણ મુયું હે એના દે
એમ કે શું સોપડે એમ.
ત્યારે જ બીકણ હે. જો લસણ નો ગાંઠિયો પાડ્યો હેઠે
હવે લાવો એમ કોઈનું શીંગડું કઈ જાય આમાં
અને બીજો ગાંઠિયો પાડી જો કે નાખે. કોણ પાડે હે નિરાલી ગાંઠિયો?
હારા ખાંજર
અરે અહીં કોઈ
ફેરે નાખ
અહીં કોઈ આવો એટલે હવે જીતી રહી છે આમ બસ. લસ લસણ ગમી પાડ દેતો હોય હેઠે.
તા ઊભી રે ઊભી રે ને આમ તો નવું નવું લાગે છે.
કોણ ધોળી છે ને એટલે
બસ જો અસર થઈ ગયા આમ જોત ખરી તું શીંગડા તારા રાડા કાઢ્યા છે, ખાઈતી નથી.
તો આમને જાયરું ના જાયર જાયરું ના રાયડા કાઢે.
હવે જો શિવાંશને લગાડી દેવી ધીરે ધીરે
હા થઈ સોપડી તો નીકળ્યા હે
ધીરે ધીરે નીકળ્યા છે. હા રહ્યા છે નાના નાના.
બસ હવે એને આ ઈ તોય ચોપડી દો
હવે આને ટેકીને હે ટેકીને છે નહીં, આ નીકળી શીંગડા
તોય લગાઈ દો.
તો એ ટેકી
એ મુંડાળી હે.
મુંડાળી થઈ ગઈ, નાની હે તોય નીકળ્યા
હા એમ ચાંદલો કેવો લાગે જો લે.
એમાં જેવા હે શીંગડા.
ચાંદલો કેવો લાગે? હજી ખાવું હે એને તે જોઈ લે લે કે પાણી પીવું હે.
તારે હાલ આને ખંજોળ આ ચાંચાળી પાકશે
હે આને તો ખંજવાળવું જ પડે ને તાર. આમ શીંગડા મોટા હે પાછા.
વેરા જો સોપડવાનું હોય ત્યારે
લે વાહ આમને દિન સાંજે પોતું લેવાય ગાબો નહીં. હા ક્યાં અહીંયા
આમ ખંજોળ બંજોળ તો ખરી ને ફોટે રાખી મેળ આવે ભાઈ.
કા
એ બધે કોઈ ફેર
કા આખી મહિના કરી લે, અંદર શું કરે છે? બધું હેઠા પાડે. આમ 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 લે, હમણાં હેઠ સડાઈ દઈશ હમણે. કેવું ડોક કરે છે? કોઈ જરૂર છે એની દાય છડે. આખણી મરતી નથી. આમ ઝીંગડું એડું નથી થતું. બોલો કા મને હિંમત થાય તારા લાકડું તે પૈ દે આપણે જોજે.
કાન જાય રાખ. વગાડે છે ને
કાંઈ ઉપડી જઈએ ઓલા
હા, ના ના, ઓલી પોપડા પોપડા ઉખડે તે અહીંયા નો
પોપડા ઉખડે જ છે ને આ. એ એમ ખડી જઈશ તાર બાપ. ભલે ઠોક ઓલા થઈ જાય.
એમ ન ખડે એટલે કા ઈ ભટકાડે તાર કઈ નહીં
એ ભટકાડે.
કા.
કોઈ બી રે ને હરખું બેવું પડે કે નહીં. એ વગાડશે તને. તારા હાથમાં રે.
ઘૂઘરાઈને વાઘ
હા, રે દે વગાડશે
હઠે હે.
તારે.
ના પાડે ના.
છે હે યાર છે.
કેમ ભટે હે? સમજો તો ઊભી નથી રહેતી. આમાં ગાયું કોક પૂજવાઈને રાખે. આ રાખાય ને આપડી ગાયું. લે,
રાજ એમનો કે આખી પછી.
આને હાંકળ હોય ગોતવાની, બીજી બાંધી દેવાની નાની ની. ઓલીને સોપડો દીધી ને આને એક સોપડો દીધો.
આ સપોર્ટ બધે ગોળ સાંડલો કરવાનો હતો, લાંબો થઈ બા ગોળ કરવાનો હતો, લાંબો.
ઈ જે કરે જો લે, એને દેખાતોય નથી ઓલીને.
હા, સપડવા દે.
એ તો આ સોપડો દેજો.
હા, સાંડલો કર્યા. બસ સાંડલો કરી
હા, દેખાતોય નથી.
ધણ પૂજા.
લાય તું ખા. કેમ કરે હે? અને કરે
હાલો બોલ.
આમ કે
એને દી રહ્યો અસલ એવડો મોટો ઘાટો હે.
એને દેખ થઈ ગયા ને બધા.
એને ગોળ કરવાનો હતો, લાંબો.
સાંજનો કર્યો.
હમ.